મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા Rajkot ના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરવામાં આવેલી ટિપ્પણીનો વિવાદ વધુને વધુ વકરતો જઈ રહ્યો છે. ત્યારે 14 એપ્રિલે Rajkot માં ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનમાં 5 લાખ કરતાં વધુ લોકો હાજર રહે તેવી સંભાવનાઓ છે. Rajkot નજીક રતનપરમાં રવિવારના રોજ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. રૂપાલાની ટિપ્પણીના વિરોધમાં રતનપુરમાં રવિવારે સાંજે 5થી લઈને 7 વાગ્યા સુધી ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું છે, જેમાં ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડશે. મિત્રો, ક્ષત્રિય સમાજ વિશે વાણીવિલાસ કરનારા અને Rajkot સંસદીય મતક્ષેત્રના ભાજપના ઉમેદવાર સામે ક્ષત્રિય સમાજનો રોષ હવે સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ પ્રસર્યો છે. Rajkot ના રતનપર ખાતે 14 એપ્રિલના રોજ ક્ષત્રિય સમાજનું વિશાળ સંમેલન યોજાવાનું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના 7000થી વધુ ક્ષત્રિય ભાઈ બહેનો આ સંમેલનમાં પહોંચી શકે છે. તે પૂર્વે નવજાગીરદાર જાડેજા રાજપૂત સમાજનો એક પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, ક્ષત્રિય સમાજના સંમેલન ઉપર પોલીસની મંજૂરી મળી ગઈ છે અને પોલીસ આ સંમેલન ઉપર નજર રાખશે. સંમેલન સ્થળ નજીક 7 જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું કે મહાસંમેલન પછી સંકલન સમિતિની મિટિંગ મળશે, જેમાં આગામી કાર્યક્રમો નક્કી કરવામાં આવશે. શહેરના સિનિયર અધિકારીઓએ જણાવ્યું કે આ સંમેલન યોજવા માટે મંજૂરી માંગવામાં આવી છે, જે આપવા માટેની કાર્યવાહી ચાલુ છે. સુરક્ષા અને ટ્રાફિકની દ્રષ્ટિએ પોલીસે પણ સર્વે કરી લીધો છે. આ સંમેલનમાં 250થી વધુ પોલીસ કર્મીઓનો બંદોબસ્ત રાખવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના એક નિવેદને સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષનું વાતાવરણ ઊભું કર્યું છે. ત્યારે ધોળકાના વટામણ ગામે Modi પરિવારની સભા ક્ષત્રિય સમાજના વિરોધના ડરથી અન્ય જગ્યાએ કરવી પડી હતી. પહેલા સભા વટામણ ગામે હતી અને ત્યારબાદ વિરોધ થતાં બાપા સીતારામની મઢુલીએ Modi પરિવારની સભા યોજાઈ હતી. મિત્રો, ખેડા લોકસભાના ઉમેદવાર એવા દેવુસિંહ ચૌહાણના પ્રચારના અનુસંધાને Modi પરિવારની સભા યોજાઈ હતી, જેમાં ખુદ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ પણ હાજર રહ્યા ન હતા. વધુમાં તમને જણાવી દઈએ કે ભાજપ ગામે ગામ જઈને સભા યોજી રહ્યું છે, તો બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ધોળકા વિધાનસભામાં આવતા વટામણ ગામે ભાજપની સભા હતી. તે પહેલા ક્ષત્રિયોએ કાળા વાવટા ફરકાવીને વિરોધ દર્શાવ્યો હતો, તો ભાજપે અચાનક સભાનું સ્થળ બદલી નાખ્યું હતું. મિત્રો, Rajkot ના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાનો વિરોધ હવે ગામડાઓમાં ઠેર ઠેર થઈ રહ્યો છે. કોર્ટ સહિત ધોળકા રૂરલ અને ધોળકા ટાઉન પોલીસનો વટામણ ગામે કાફલો ખડકી દેવાયો હતો. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. મિત્રો, રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે મક્કમ છે અને ગામડે ગામડે ભાજપના કાર્યકરોને પ્રવેશબંધીના બેનરો મારવા માટે અભિયાન છેડ્યું છે.
જેની અસર દસક્રોઈ તાલુકાના અનેક ગામોમાં જોવા મળી રહી છે. મિત્રો, દસક્રોઈ તાલુકાના વિસલપુર, વસઈ, જેતલપુર, વિંજોલ, હાથીજણ, પાલડી, કાંકજ, ઓડ, કાસિન્દ્રા, બાકરોલ, બુજરંગ, ચાણુ, ધામતણાવ આ બધા ગામોમાં પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં તેના બેનરો લગાવવામાં આવ્યા છે, જે રાજપૂત સમાજ દ્વારા લગાવવામાં આવ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7 એપ્રિલે તમામ 26 બેઠકો માટે મતદાન તેમજ 5 વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણીનું મતદાન થવાનું છે. મિત્રો, લોકસભાની ચૂંટણીમાં પ્રથમ ચરણનું મતદાન 19 એપ્રિલે યોજાવાનું છે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર Modi ગુજરાતમાં પ્રચાર અભિયાન શરૂ કરશે. આ અંગે મળતી માહિતી પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર Modi 22 એપ્રિલના રોજ Rajkot માં પ્રથમ જનસભાને સંબોધી શકે છે અને પ્રચારની શરૂઆત કરવાના છે. મિત્રો, રાજ્યના 4 ઝોન સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ઝોનમાં પણ PM Modi ઝોન દીઠ 2 જનસભાઓને સંબોધિત કરશે અને એક રોડ શો પણ કરશે. મિત્રો, પ્રથમ ચરણના મતદાન બાદ PM Modi સાથે ભાજપના તમામ સ્ટાર પ્રચારક ગુજરાત આવશે. તમામ કેન્દ્રીય મંત્રીઓની સાથે ભાજપના તમામ મંત્રીઓ પણ ગુજરાતમાં પ્રચાર કરવાના છે. ભાજપના સ્ટાર પ્રચારકની જંગી જનસભા, રોડ શો, નુક્કડ સભા અને ડોર ટુ ડોર પ્રચાર પણ કરતા રહેશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ જો કોઈ આશાનું કિરણ હોય તો એ કેરીનું આકર્ષણ હોય છે. ઉનાળાનું લાંબુ વેકેશન હોય છે, એ દરમિયાન નાનાથી લઈને મોટાઓ પણ કેરીની મજા માણવાનું ચૂકતા નથી. જોકે આ ઉનાળા કેરીની મજા થોડી ફીકી પડી શકે છે, જેનું કારણ એ છે કે વિષમ વાતાવરણ. મિત્રો, વાતાવરણમાં અવારનવાર થતા ફેરફારને કારણે કેરીના ઉત્પાદનને મોટો ફટકો પડ્યો છે અને ઉત્પાદન પણ ઘટ્યું છે. તો બીજી તરફ માર્ચ મહિનામાં પડેલી અતિશય ગરમીને કારણે આંબા પરના ફ્લાવરિંગને પણ મોટું નુકસાન થયું છે અને મોર પણ ખરી પડ્યા છે. મિત્રો, વડોદરાની જો વાત કરવામાં આવે તો વડોદરાના શિનોર તાલુકામાં 500 એકરથી વધુ વિસ્તારમાં આંબાવાડી આવેલી છે અને ખેડૂતો કેરીનો પાક લે છે. પરંતુ આ વર્ષે બરાબર કેરી પાકવાનો સમય આવ્યો એ જ સમયે મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ ખરવા માંડ્યું છે, જેને કારણે અહીંની વખણાતી બદામ, રાજાપુરી, લંગડો, તોતાપુરી જેવી કેરીની જાતોને ભારે નુકસાન થવા પામ્યું છે. મિત્રો, અસહ્ય ગરમીને કારણે કેરીઓ પાકતા પહેલાં જ ખરી રહી છે. ભાવનગરના મહુવામાં એ સ્થિતિ જોવા મળી રહી છે. મિત્રો, મહુવાની જમાદાર કેરી પણ ખૂબ જ વખણાય છે, પરંતુ શરૂઆતમાં થયેલા કમોસમી વરસાદને કારણે આંબા પરથી મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ ખરી પડ્યું છે, જેને કારણે જમાદાર કેરીનો હાલ માત્ર 20% જ ફાલ તૈયાર થયો છે. મિત્રો, હાલ ખેડૂતો સરકાર પાસે મદદની માંગ કરી રહ્યા છે. એક તરફ બજારમાં કેરીની પુષ્કળ માંગ છે, જેની સામે ઉત્પાદન ઘણું ઓછું છે, જેને કારણે જમાદાર કેરીનો હાલ માત્ર 20% જ ફાલ તૈયાર છે. મિત્રો, હાલ ખેડૂતો સરકાર પાસે મદદની માંગ કરી રહ્યા છે. એક તરફ બજારમાં કેરીની પુષ્કળ માંગ છે, જેની સામે ઉત્પાદન ઘણું ઓછું છે, ત્યારે કેરીએ માત્ર ખેડૂતોને જ નહીં પરંતુ કેરીના રસિયાઓને પણ નિરાશ કરી શકે છે. મિત્રો, કેરી રસિયાઓએ આ વખતે કેરી ખાવા માટે ખિસ્સા ખાલી કરવાનો વારો આવી શકે છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિલ્હીમાં આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ એવા Sanjay સિંહે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે કેટલાક ગંભીર આરોપો લગાવ્યા છે. મિત્રો, Sanjay સિંહે જણાવ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ Kejriwal ને જેલની અંદર ટોર્ચર કરવામાં આવી રહ્યા છે. Sanjay સિંહે વધુમાં જણાવ્યું કે તેમનું મનોબળ તોડવા માટે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મિત્રો, Sanjay સિંહે વધુમાં ઉમેર્યું કે નિયમ અનુસાર અને જેવું જેલ મેન્યુઅલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેલ તંત્રે જેલમાં બંધ લોકોને પરિવારજનોની આમને સામને મળવા દેવાનો અધિકાર આપવામાં આવ્યો છે. Sanjay સિંહે પત્રકાર પરિષદમાં કહ્યું કે બીજી ઘટના એ છે કે જેલે પહેલા ટોકન નંબર 4152 જાહેર કરીને કહ્યું હતું કે Kejriwal ને Sanjay singh અને ભગવત માનની મુલાકાત કરાવવામાં આવે, પરંતુ રાત્રે મેલ આવ્યો કે સુરક્ષાના કારણોસર મુલાકાત નહીં કરાવી શકાય. મિત્રો, જેલ તંત્રએ ભગવત માન અને Kejriwal ની મુલાકાત કાચની આરપાર કરાવવાની પરવાનગી આપી છે. આ ભગવત માન અને Kejriwal ને અપમાનિત કરવા માંગે છે, તેમનું મનોબળ તોડવા માંગે છે. આપના સાંસદે વધુમાં કહ્યું કે હું દિલ્હીનો સાંસદ છું અને મારી મુલાકાત રદ કરવામાં આવી છે. હું દિલ્હીનો સાંસદ હોવા છતાં પણ મુખ્યમંત્રીને મળી શકતો નથી. આ જેલમાં જ્યારે સુબ્રત રોય સહારા હતા તો બેસીને મિટિંગ થતી હતી, ફોન અને ઇન્ટરનેટ દ્વારા બેઠકોની પરવાનગી હતી, પરંતુ Kejriwal ને પરવાનગી નથી. અરવિંદ Kejriwal નો એટલો ડર લાગે છે કે તમે ટોર્ચર કરી રહ્યા છો.